ભગવાન ભોળાનાથની કૃપા પ્રત્યેક ઉપર વરસે અને સમાજ સુખી બને, સંપન્ન બને, સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત થાય, સારું સ્વાસ્થ્ય પ્રાપ્ત થાય. ભોળાનાથ દરેક ઉપર અસીમ કૃપા વરસાવતા હોય છે. ત્યારે આજે ખારેશ્વર મહાદેવના પટાંગણમાં અનેક બાળકથી લઈને વૃદ્ધ સુધી અનેક વ્યક્તિઓ આજે ખારેશ્વર મહાદેવના દર્શન કરવા જ્યારે આવ્યા છે, ત્યારે તે બધાને હું શુભકામનાઓ, શુભેચ્છાઓ પાઠવું છું. સૌ સાથે મળીને જ્યારે દેશમાં ધર્મની રક્ષા માટે, ધર્મહિત માટે માનનીય નરેન્દ્રભાઈ મોદી કાર્ય કરી રહ્યા છે, ત્યારે સમાજ જીવનને, દેશને અને ગુજરાતને મજબૂત બનાવવાની સાથે સાથે સુખ અને સમૃદ્ધિ આપવા માટે ભોળાનાથની કૃપા આપણા સૌ ઉપર વરસે એવી સૌને શુભકામનાઓ. આજના ઉત્તમ દિવસે આપણે ભગવાન ભોળાનાથને નમન કરીએ, વંદન કરીએ, પ્રણામ કરીએ અને આ ખારેશ્વર મહાદેવ થકી આજુબાજુના વિસ્તારમાં જે મોટા ભાગનો બક્ષીપંચ સમાજનો વિસ્તાર છે એ પણ સુખ અને સમૃદ્ધિ પ્રાપ્ત કરે એ દિશામાં ભોળાનાથના આશીર્વાદ પ્રાપ્ત થાય એવી શુભકામનાઓ. લે તે લીધી બાબા.